કેમ છે કેમ છો? આ વિડીયો જોઈ લો તમે કે બેન્ટની અંદર ઝઘડો થઈ ગયો છે. બે બેન્ટ વચ્ચે મારામારી થઈ ગઈ છે. આ કઈ બેન્ટ છે, કેમ થયો ઝઘડો છે, આ તમામ ઘટના આપણે જાણવાની કોશિશ કરીશું. વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યાં મિત્રો, અત્યારે જોવામાં આવે તો લગ્નની સિઝન, એટલે કે ગુજરાતની અંદર લગ્નની સિઝન ચાલી રહી ત્યારે અલગ અલગ જે બનાવ છે, રોજ દરરોજ આપણે અલગ અલગ બનાવના વિડીયો આપણે જોઈ રહ્યા છે. તે આપણે વાત કરી લઈએ કે ભાઈ બે બેન્ડ છે, ત્રિ ત્રિમૂર્તિ અને એવી મ્યુઝિકલ બેન્ડ. આ બંને બેન્ડ જે લગ્ન પ્રસંગમાં જાય છે અને બંનેની અંદર જે ઝઘડો થઈ જાય છે અને મારામારી સુધી પહોંચી જાય છે. ફરી આપણે બેન્ડના નામ જાણી લઈએ, ત્રિમૂર્તિ બેન્ડ અને એવી મ્યુઝિકલ બેન્ડ. આ બંને બેન્ડ વચ્ચે મારામારી થાય છે, કેમ થાય છે એ આપણે આટલું બધું બ્રેકગ્રાઉન્ડ નથી જાણતા, પણ જે ઝઘડો થાય છે, જે પબ્લિક છે મારામારી થાય છે એ આપણે જોઈ શકીએ છીએ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર અત્યારે જે લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અલગ અલગ આપણે જે બનાવ છે જોઈ રહ્યા છે. તમે દરરોજ વિડીયો જોતા હશે એટલે તમને ખબર જ હશે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો એના પહેલાં આપણે એક વાત કરી લઈએ. આપણે instagram id ચાલુ કરી છે, ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક આપી છે, એને જઈને ફોલો કરી લેજો. કેમ કે આપણે એક સ્પોન્સરશીપ પણ ચાલુ કરી છે. સ્પોન્સરશીપની અંદર તમારું દુકાન, મકાન, ખેતર કે કોઈ બી સ્પોન્સર્સ કરાવવાનું હોય તો મારી instagram id તમને આપેલી છે, એને મેસેજ કરીને નંબર મેળવી શકો છો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ બે બેન્ડની વચ્ચે જે ઝઘડો થઈ જાય છે, એ ઝઘડો શાના કારણે થાય છે એ આપણે એટલું બધું બેકગ્રાઉન્ડ નથી જાણતા, પણ ખરેખર મિત્રો આપણે એટલું બધું જે લગ્ન કરતા હશે, જે મહેનત કરીને જે પૈસા ખર્ચીને લગ્ન કરતા હોય તો એમનું બેકગ્રાઉન્ડ ખરેખર ના બગાડવું જોઈએ, આવું ના કરવું જોઈએ. કેમ કે આપણે સમજીને બંને કે ગમે એટલી બેન્ડ ડીજે હોય બધું આપણે સમજીને જે આ એક્ટિવિટી છે કે આ લગ્ન સફળતાપૂર્વક આપણે જવાડવું જોઈએ, જેથી કરીને લોકો આપણે બેકગ્રાઉન્ડ ના બગાડે કે ભાઈ આ ભેટવાળા આવું કરી ગયા, ડીજેવાળા આવું કરી ગયા, આવું ફલાણું ઢીકણું, આપણું નામ ના આવવું જોઈએ. ખરેખર મિત્રો આજે કહી શકાય છે દુઃખની વાત છે કે આવું કોઈનું લગ્નની અંદર આવું ઝઘડો કરી નાખીએ તો ખરેખર મિત્રો આપણું બ્રેકગ્રાઉન્ડ છે બગડી જતું હોય છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને જજો.